આજે દશેરાનો તહેવાર છે અને શહેરના લોકો ફાફડા જલેબીની મજા લઈને તહેવારની ખુશી માણી રહ્યા છે. તેમ છતાં એ વાત ચોક્કસ છે કે મોંઘવારીના કારણે લોકો એક તરફ ખાવાની ચીજોને વધારે કાળજીપૂર્વક પસંદ કરી રહ્યા છે, પરંતુ કેટલાક વેપારીઓ ભાવોમાં વધારો ન કરવાનો સંકલ્પ કર્યો છે, જેથી લોકોને આ તહેવારનો સંપૂર્ણ આનંદ મળી શકે. કિશોરભાઈ પ્રજાપતિ રાજકોટના જાણીતા ફરસાણ વેપારીએ આ વાતને સ્પષ્ટ કરી છે. તેમણે જણાવ્યું કે આ વર્ષે મીઠાઈ અને ફરસાણના ભાવમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. મોંઘવારીના કારણે લોકો ખાવા પર પ્રતિબંધ ન મૂકે તે માટે ભાવ વધારો કરવામાં આવ્યો નથી. કિશોરભાઈ પ્રજાપતિના આ નિર્ણયથી ગ્રાહકો માટે ખુશીની વાત છે. સામાન્ય રીતે દશેરાના દિવસોમાં મીઠાઈ અને ફરસાણના ભાવોમાં વધારો વધતા હોય છે, પરંતુ આ વખતે આપણી દુકાન પરના ભાવ એક જ રહેશે. આથી લોકો આ તહેવારમાં મન ભરીને મીઠાઈ અને ફરસાણની મજા લઈ શકે. તેઓ ફરસાણ, મીઠાઈ અને જલેબી સહિતની અનેક વિવિધ પ્રકારની મીઠાઈઓ બનાવતા હોય છે. આ વર્ષે ખાસ કરીને અમે નવો સ્વાદ અને ગુણવત્તાવાળા ફરસાણ અને મીઠાઈ રજૂ કર્યા છે, જેમાં લોકો માટે વિવિધ વિકલ્પો પણ છે. રાજકોટમાં વહેલી સવારથી જ ફરસાણની શોપ પર લોકોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. જો કે ભાવ વધારો થયો ન હોવાથી લોકોમાં પણ ખુશી જોવા મળી છે. દશેરાના દિવસે રાજકોટવાસીઓ સવારના નાસ્તામાં ગરમાગરમ ફાફડા જલેબીનો આનંદ માણે છે. ત્યારે આ વર્ષે રાજકોટમાં ફાફડા અને જલેબીનું વેચાણ એક કરોડથી વધુ થાય તેવી સંભાવના પણ છે. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
દશેરા તો ઠીક છે, મીઠાઈ ભાવ વધારો તો કંઈ છે નહીં. એનું કારણ છે કે અત્યારે આ મોંઘવારીમાં કોઈ ભાવ વધારો પબ્લિકથી સહન થાય એવો છે નહીં. એનું કારણ છે કે જો ભાવ વધારો આવે તો હવે પબ્લિક ખાઈ શકે એવી પોઝિશન નથી. માણસ ખાવામાં પણ કાપ મૂકી શકે એવું છે. અને અમે અત્યારે શુદ્ધ ઘીની જલેબી બનાવી છે અને વિવિધ પ્રકારની દૂધની અને લોટની મીઠાઈ બનાવી છે અને ફરસાણ બનાવી છે.
ખાસ કરીને પહેલા કેટલી મીઠાઈ લેતા અને હવે કેવી છે લોકો?
લેવામાં તો એવું છે કે અત્યારે પગાર, જે પગાર આવે છે એ એકથી પાંચ તારીખમાં આવતા હોય છે, એટલે અત્યારે માહોલ સારો દેખાય છે. પણ પછી હવે અત્યારે બધાને જે પ્રોબ્લેમ છે એ જોતા માહોલ ઠીક છે, કઈ જાજુ ખાસ એવું છે નહીં.
મીઠાઈમાં કાંઈ ફરસાણમાં એટલો જ ભાવ છે કે એનાથી વધારો થયો કાંઈ?
ના, ભાવ વધારો કાંઈ થયો નથી. ગયા વર્ષે જે ભાવ હતો એ જ અત્યારે ભાવ છે. રેડી?